ગરમા ગરમ કચોરીનો લાઈવ કેમ્પ એટલે મિત્રો ફલ્લા ગામનો કેમ્પ.
અને અંદાજિત કેટલા શ્રદ્ધાળુઓ પ્રસાદ લેતા એમને લાખોની સંખ્યામાં આવે ને?
એકાદ લાખની આસપાસ. લાખોની સંખ્યામાં, હજારોની નહીં, લાખોની સંખ્યામાં.
લાખોની સંખ્યામાં.
આ તમે જુઓ, લાઈવ કચોરી બની રહી છે. ત્યારબાદ એમાં ચટણી અને કઢી નાખી અને સરસ મજાના ભાઈ જે સેવાભાવીઓ સેવા કરે છે અને dwarka જતા પદયાત્રીઓને જે જમાવટ થાય છે, વાહ ભાઈ વાહ.
હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે આવી ગયા છીએ રાજકોટ જામનગર હાઈવે પર ફલ્લા ગામે. આપણે આવી ગયા છીએ મિત્રો લાઈવ કચોરીના કેમ્પે. હજારો શ્રદ્ધાળુઓ જે નીકળે છે padyatra માં Dwarkadhish ના ઠાકોરજીના દર્શન કરવા, એમના પેટની આંતરડી ઠારવા માટે, અને સતત સેવા કરતો કેમ્પ એટલે આપણે એક લાઈવ કચોરીનો કેમ્પ. તો ત્યાંના મોમાઈ ગ્રુપના યુવકોને આપણે મળીએ. ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપો, તમારું નામ?
મારું નામ પોપટભાઈ રાણાભાઈ બાંબુઆ.
બરાબર. અને આપણે અહીંયા કેટલા યુવકો જોડાયેલા તમારી હારે?
અહીં 50 યુવકો.
50 યુવકો. અને આપણે આ લાઈવ કચોરી દર વર્ષે ગોઠવો, ક્યારે ચાલુ કરીએ આપણે?
હા, દર વર્ષે. આ ચોથો દિવસ છે આજે,
હા હા, એટલે ટોટલ માનો કે ધૂળેટી પહેલા કેટલા દિવસે ચાલુ કરે?
10 દિવસે.
10 દિવસે.
હા,
અને 10 દિવસ ચાલુ રહ્યા કેમ?
હવે 3 દિવસ રહેશે, એટલે 7 દિવસનો કેમ્પ, 7 દિવસનો રહેશે.
7 દિવસ ચાલુ રહ્યા, બરાબર. અને અંદાજિત કેટલા શ્રદ્ધાળુઓ પ્રસાદ લેતા એમને લાખોની સંખ્યામાં આવે ને?
એકાદ લાખની આસપાસ. લાખોની સંખ્યામાં, હજારોની નહીં, લાખોની સંખ્યામાં.
લાખોની સંખ્યામાં. તમે જુઓ, આ Dwarkadhish ની કૃપા કહેવાય. આ બધા યુવાનો મળી અને લાખોની સંખ્યામાં અહીંયા લાઈવ કચોરી બનાવી અને ગરમા ગરમ કચોરીનો પ્રસાદ જમાડે છે. પાછળની સાઈડ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો ગરમા ગરમ કચોરી બને છે. અહીંયા બધા યુવાનો કચોરીને વ્યવસ્થિત કઢીને ચટણી છે ને, કઢીને ચટણી મિક્સ કરી અને જો આ રીતે સીધી લાઈવ કચોરી પીરસવામાં આવે છે.
કઢીને ચટણી
અને બપોર
સાથે સાથે પૌવા, બપોર પછી ભજીયા અને સમોસા, ગોટા, ડાકોરના પ્રખ્યાત ગોટા, 24 કલાક.
24 કલાક સેવા ચાલુ. બીજી રહેવા માટે કોઈને અહીંયા રોકાવું હોય બરોબર, જમવાની નાસ્તાની.
ના, એવું કઈ નહીં, ખાલી નાસ્તો, નાસ્તાની ચા પાણી સાથે.
એકવાર આપણે Dwarkadhish ની જય બોલાવી દે.
Dwarkadhish.
ભાઈ ભાઈ, કેટલા સમયથી સેવા આપવા આવો છો અને ક્યાંથી આવો છો તમે?
2 વર્ષથી. લીમખેડા દાહોદ.
લીમખેડા દાહોદ. શું નામ તમારું?
રાજુભાઈ ભરવાડ.
રાજુભાઈ ભરવાડ. વાહ ભાઈ વાહ, આ તો ઠાકોરજીના આશીર્વાદ હોય તો આ સેવા થાય, બાકી તો ન થાય. અને આ શું બનાવો છો?
કચોરી, લાઈ કચોરી
ગરમા ગરમ. કેટલાક લાખોમાં બનાવી નાખતા છો?
બનાવી નાખી.
હા હા, કેટલા દી સેવા આપશો?
7 દિવસ.
વાહ ભાઈ વાહ. અને લીમખેડાથી ક્યારે નીકળ્યા હતા?
લીમખેડાથી અમે 12 તારીખે.
વાહ ભાઈ વાહ, હજી 20-21 તારીખ સુધી અહીંયા જ રહીશો?
હા, 20-21 તારીખથી.
આ તમે મિત્રો જુઓ, લાઈવ ગરમા ગરમ કચોરી બને છે અને આખી ટીમ છે રાજુભાઈની. એકવાર બધા મિત્રો કહી દો જય Dwarkadhish.
જય Dwarkadhish.
ભાઈ ભાઈ મિત્રો, આ ભાઈ દાહોદથી સ્પેશિયલ અહીંયા ફલ્લા ગામ, જામનગર રાજકોટ હાઈવે ઉપરનું એ ગરમા ગરમ કચોરીના કેમ્પ ઉપર આપણે પહોંચી ગયા છીએ. આ કચોરીનો પ્રસાદ Dwarkadhish ની દયા હોય એને મળે ભાઈ. ગરમા ગરમ છે, ટેસ્ટ કરું છું. પ્રસાદમાં કાંઈ ટેસ્ટિંગ જ ન હોય, અમૃત જ હોય. જય Dwarkadhish. મોજ હો ભાઈ, મહેનત છે તમારા બધાની.